સુલતાનપુર ગ્રામ પંચાયતે 100 વર્ષ જૂની રાજાશાહી સમયની પ્રાથમિક શાળાની જાહેર હરાજી યોજી, જેમાં ઇતિહાસ રચાયો. ગ્રામ પંચાયત દ્વારા રૂપિયા 1 લાખની અપસેટ પ્રાઇસ સામે રૂપિયા 30 લાખની રેકોર્ડ બ્રેક બોલી લાગી. રાજેશભાઈ ખીમજીભાઈ ચોટલિયાના પ્રતિનિધિ દ્વારા આ બોલી લગાવાઈ હતી, જે અંતે ફાઇનલ બોલી હતી. આ હરાજીની આવકનો ઉપયોગ ગામના વિકાસ માટે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
સેટ પ્રાઇઝ રૂપિયા 10 લાખ રાખેલ છે. જાહેર હરાજીમાં ભાગ લેનાર વ્યક્તિએ ડિપોઝિટ પેટે રૂપિયા 50,000 જમા કરાવવાના રહેશે. જાહેર હરાજીની શરતોમાં ફેરફાર અથવા નવી શરતો ગ્રામ પંચાયત રાખી શકશે. જાહેર હરાજીનો અંતિમ નિર્ણય ગ્રામ પંચાયતનો રહેશે. જાહેર હરાજી
રોજ તારીખ 15/9/2025ના રોજ સુલતાનપુર ગ્રામ પંચાયત કચેરી ખાતે જૂની પ્રાથમિક શાળા, જે 100 વર્ષથી જૂની છે, ભગવતસિંહજીની યાદીવાળી, એ જ શાળાની હરાજી રાખવામાં આવેલી હતી. જે હરાજીમાં સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ સભ્યોશ્રી, મંત્રીશ્રી બધા હાજર રહી બધાની વચ્ચે બહારથી દૂરથી આવેલા જે ઠેકેદારો હતા તે લોકોએ 30 લાખ રૂપિયામાં માતબર રકમમાં હરાજીમાં 30 લાખ રૂપિયા અમને મળેલ છે. 30 લાખ રૂપિયામાં હરાજી થયેલ છે અને એ 30 લાખ રૂપિયા ગ્રામ પંચાયતમાં આવે પછી એ 30 લાખના ઉપયોગ તરીકે અમે બાબા સાહેબ આંબેડકરનો હોલ બનાવવાના છીએ. બાકીના જે પૈસા વધે એને ગ્રામ પંચાયત અથવા દલિત સમાજના વિસ્તારમાં લગતા લોકોને પ્લોટિંગ આપવાના છીએ. બાકી વિકાસના કામમાં વાપરશું. તમામ ગ્રામજનોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો.
આજ રોજ તારીખ 15/9/2025ના દિવસે જૂનામાં જૂની પ્રાથમિક શાળા સુલતાનપુર, ભગવતસિંહ વખતની, 100 વર્ષ પહેલાંની, આજ રોજ એની જાહેર હરાજી રાખવામાં આવેલી હતી. એટલે એમાં દૂર દૂરથી બધા ઠેકેદારો આવ્યા હતા. એમાં 30 લાખ રૂપિયા જેવી રકમમાં એની જાહેર હરાજી આજ થઈ અને હવે પછીના એમાં આંબેડકર હોલ બનાવવામાં આવશે અને પછી પ્લોટિંગ કરવામાં આવશે અને બધા માણસોને પ્લોટિંગ આપવામાં આવશે. અને આ જાહેર હરાજીમાં ગામ લોકો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, તમામ સભ્યશ્રીઓ, આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સુલતાનપુર ગામે જૂની પ્રાથમિક શાળાની હરાજીથી ગ્રામ પંચાયતે હરાજી કરેલ. તેમાં ઘણા લોકો પોતાની બોલી બોલેલા. એમાં અમે 30 લાખ સુધીની બોલી બોલી અને અમે આ મિલકત ખરીદેલી છે. અમે ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને હું પણ મારા મિત્ર વતી 30 લાખ રૂપિયા બોલ્યો હતો. એ મિત્રનું નામ છે ચોટલિયા રાજેશભાઈ ખીમજીભાઈ, હાલ એ સુરત રહે છે અને એ લોકોએ આ પ્રોપર્ટી ખરીદેલી છે અને ગ્રામ પંચાયત પાસે અમે આજરોજ હરાજીનું કામ પૂર્ણ કરેલું છે. બધા તેમાં બધા લોકોએ પોતપોતાની રીતે બોલતા હતા. એમાં અમારી ઊંચામાં ઊંચી બોલી 30 લાખની થઈ, એટલે ગ્રામ પંચાયતે સરપંચ, ઉપસરપંચ અને સભ્યો મળીને અમને લોકોને આપેલી છે.
આજ રોજ તારીખ 15/9/2025ના દિવસે અમારા સુલતાનપુર ગામમાં આજથી આશરે 101 વર્ષ પહેલાં ગોંડલ સ્ટેટના રાજવી સર ભગવતસિંહજીએ સુલતાનપુર ગામને એ વખતની આબાદીને અનુલક્ષીને જે સ્કૂલ બનાવેલી એ તેઓ દીર્ઘદ્રષ્ટા હતા અને અત્યાર સુધી આ સ્કૂલનો ઉપયોગ અમે કરતા અને બાંધકામ પણ એકદમ બેનમૂન, એકદમ હેવી ઇમારતી લાકડું, સાગનું, લોખંડના ગડર પણ રેલવેના પાટા જેવા અને ઘડેલા કાળમીન પથ્થરથી સ્કૂલ બેનમૂન બનાવેલી. એ સ્કૂલ 2001ની સાલમાં ભૂકંપ આવતા જર્જરિત થઈ ગયેલી. ત્યાર પછી 2021 પછી અમે સત્વના રસ્તે કુમારો માટે કુમાર શાળા તેમજ સુલતાનપુર બગીચા તરીકે ઓળખાતી જગ્યા એમાં કન્યા શાળાનું નિર્માણ કરેલું. એટલે છેલ્લા 25 વર્ષથી આ સ્કૂલ જર્જરિત હાલતમાં હતી અને નોન યુઝ હતી. જે સ્કૂલ જો એમને ઊભી રહેવા દેવામાં આવે તો અંદર કોઈ માણસ, પ્રાણી, પક્ષી, પ્રાણી કે પશુ પક્ષી જાય અને ક્યારે જાનહાની થાય એવી દહેશત હતી. જેથી અમે સર ભગવતસિંહની વારસદારો પાસેથી મંજૂરી મેળવી આ સ્કૂલ હટાવવા માટેની એક જાહેર હરાજી રાખેલી અને આજ રોજ એ સ્કૂલની હરાજી પરિપૂર્ણ થયેલ છે અને 30 લાખ જેવી માતબર રકમમાં આ સ્કૂલની હરાજી થઈ ગયેલ છે. હવે પછીના આયોજનમાં સ્કૂલની એ જગ્યામાં દલિત સમાજને ઉપયોગી એક સમાજ, દરેક સમાજને ઉપયોગી એક આંબેડકર હોલનો બનાવવાનો મારો પ્લાન છે. બાકીની જે જગ્યા વધે એનું પ્લોટિંગ કરી અને જે તે વિસ્તારના આસામીઓને ફાળવી આપવા માટે અમારી ઈચ્છા છે. તો આ બાબતે આજરોજ મોટી સંખ્યામાં લોકો સુલતાનપુરમાં ઠેકેદારો ઉપરાંત ગ્રામજનો ઉપસ્થિત રહેલ અને હરાજીની કામગીરી પૂર્ણ થયેલ છે.